નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો TV eighteen Gujarati. હવે જોઈએ અગત્યના સમાચાર. વડોદરા મધ્યસ્થ જેલમાંથી ગાદલાની નીચે છુપાવેલો મોબાઈલ ફોન મળી આવ્યો. ત્રણ કેદીઓ વિરુદ્ધ ગુનો નોંધાયો.
વડોદરા મધ્યસ્થ જેલની બેરેકમાં ગાદલાની નીચે છુપાવેલો મોબાઈલ ફોન મળી આવતા જેલરે રાવપુરા પોલીસ સ્ટેશને ત્રણ કેદીઓ વિરુદ્ધ ફરિયાદ નોંધાવી હતી. વડોદરા મધ્યસ્થ જેલમાં અવારનવાર ચેકિંગ કરાતા કેદીઓ પાસેથી પ્રતિબંધ પ્રતિબંધિત વસ્તુઓ મળી આવતી હોય છે, ત્યારે ગઈકાલે રાત્રે વડોદરા મધ્યસ્થ જેલના ઈ જેલર એનજે મુંધવા તથા સ્થાનિક ઝડતી જેલર અને ઝડતી સ્કોડના કર્મચારીઓએ તેમના સિનિયર જેલર વહીવટની સૂચના મુજબ સરદાર યાર્ડ બેરેક નંબર ત્રણસો ત્રણની ઝડપી લીધી હતી, જેમાં મશીન દ્વારા ચેક કરતા ગાદલાની નીચે છુપાવેલો સિમ કાર્ડ તથા ચાર્જર સાથે મોબાઈલ ફોન મળી આવ્યો હતો. આ મોબાઈલ ફોન પાકા કામના કેદી ઇરફાન સિરાજ પાડા, ભાવેશ મફતભાઈ ઠાકોર તથા કાચા કામના કેદી અબ્દુલ રહેમાન શેખનો હોવાનું જાણવા મળ્યું હતું. ફરિયાદના આધારે પોલીસે ત્રણેય કેદીઓ વિરુદ્ધ જાહેરનામા ભંગ તથા કેદી અધિનિયમ હેઠળ ગુનો નોંધી મોબાઈલ ફોન જેલમાં કઈ રીતે પહોંચ્યો તથા મોબાઈલ ફોનનો ઉપયોગ કઈ દિશામાં થયો છે તે દિશામાં તપાસ આરંભી હતી.